નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડાક સમય પહેલા ધોરણ ત્રણ થી આઠની સામયિક એકમ કસોટીને લઈને સમયપત્રક બહાર પડી ગયું હતું. તેમાં એક ફેરફાર કરવામાં આવેલો છે, તેની વાત મેં વિડીયોમાં કરેલી હતી, પરંતુ અત્યારે જ એક અપડેટ આવ્યા છે જેમાં સામયિક એકમ કસોટીમાં ફરી એકવાર ફેરફાર કરવામાં આવ્યો છે અને આ ફેરફાર અગિયાર જિલ્લાઓમાં જ કરવામાં આવેલો છે. શું છે ફેરફાર, કયા કારણથી ફેરફાર કરવામાં આવેલો છે તે કહીશ નહીં પણ બતાવીશ, તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, ધોરણ ત્રણ થી આઠની સામયિક એકમ કસોટી, મૂલ્યાંકન કસોટી દર વર્ષે યોજાતી હોય છે, ત્યારે તેને લઈને આ વર્ષે પણ યોજાશે. તેમાં એક ફેરફાર કરવામાં આવેલો છે. તે ફેરફાર લઈને મેં વીડિયો બનાવેલો છે, તેમાં સંપૂર્ણ ટાઈમ ટેબલ પણ આપ્યું છે. હવે આજનો જે અપડેટ છે તેની વાત કરીએ તો તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ જે પ્રથમ સામયિક એકમ કસોટીનું પેપર યોજાવાનું હતું તેમાં ફેરફાર આવ્યો છે અને તેમાં કયા કારણે લઈને ફેરફાર આવ્યો છે આવો જોઈએ.
मन भंवर उठे, तन सिहर उठे, जब खबर उठे के आवे सिंघम सिंघम।
તો મિત્રો, તમે જોયું ને કે વિશ્વ સિંહ દિવસ જે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ દર વર્ષે યોજાતો હોય છે, ત્યારે તેને લઈને મેં વિડીયોઝ બનાવેલા હતા, તે વિડીયોઝ આપણે જોયા અને તેને લઈને તારીખ દસ આઠ બે હજાર ચોવીસની જે એકમ કસોટી છે તેમાં ફેરફાર કરી અને બાર આઠ બે હજાર ચોવીસ ને સોમવારે આ કસોટી યોજવાનું કહેવામાં આવતો પરિપત્ર નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો છે, તે તમારી સામે આવી રહ્યો હશે. અને આ જે પરિપત્ર છે તે અગિયાર જિલ્લાઓને લાગુ પડશે. તે પૈકીના જિલ્લાઓ છે જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને જામનગર એમ અગિયાર જિલ્લામાં જ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. તેથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસના બદલે તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ આ સામયિક એકમ કસોટી યોજવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. શ્રી પી કે ત્રિવેદી સર, નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આ પરિપત્ર આજે કરવામાં આવેલો છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.